નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર ચેપ્ટર નંબર ચારમાં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર વિશેની ચર્ચા કરી ગયેલા છીએ. તો ચુંબકીય ક્ષેત્ર પણ એક વિદ્યુત ક્ષેત્ર જેવું જ સદિશ ક્ષેત્ર છે, એના વિશે આપણે વાત કરેલી છે. હવે આજના પ્રશ્નની અંદર આપણે આ ચુંબકીય ક્ષેત્રના કારણે લાગતું ચુંબકીય બળ, તો ચુંબકીય બળના સૂત્ર પરથી ચુંબકીય ક્ષેત્રનો આપણે એકમ મેળવવો છે એવો પ્રશ્ન છે. ચલો, અહીંયા હું આકૃતિની અંદર એક ચુંબકીય ક્ષેત્ર બતાવું છું. આ એક ચુંબકીય ક્ષેત્ર છે બી. તો આ ચુંબકીય ક્ષેત્રની અંદર ધારો કે કોઈક વિદ્યુતભાર ક્યુ છે અને આ વિદ્યુતભાર ક્યુ એ વી જેટલા વેગથી ચુંબકીય ક્ષેત્રને જો લંબ રૂપે દાખલ થતો હોય તો તો અહીંયા લખીએ છીએ કે ચુંબકીય ક્ષેત્ર બીમાં ચુંબકીય ક્ષેત્ર બીમાં વી વેગથી ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થતા વિદ્યુત ભાર ક્યુ પર લાગતું ચુંબકીય બળ. તો ચુંબકીય બળ આપણે જાણીએ છીએ કે બળ સદિશ રાશિ છે, તો આપણે સૂત્ર યાદ રાખીશું, ખૂબ જ અગત્યનું સૂત્ર છે. એફ is equal to વિદ્યુત ભાર ક્યુ વિદ્યુત સોરી વિદ્યુત ભાર ક્યુ કૌંસમાં આ વિદ્યુત ભારનો વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર વી બી. એટલે સૂત્ર આપણે યાદ રાખીશું, F is equal to Q કૌંસમાં વી ક્રોસ બી. તો આપણે એવું જાણીએ છીએ કે જો આનું મૂલ્ય આપણે માત્ર લખવું હોય તો મૂલ્ય બળનું મૂલ્ય F is equal to Q V B અને ક્રોસ પ્રોડક્ટ હોવાથી અહીંયા આપણે સાઇન થીટાનો સંબંધ મૂકી શકીએ છીએ, જ્યાં આપણે એવું જાણીએ છીએ થીટા એ વેગ વી અને ચુંબકીય ક્ષેત્ર, આ બીને આપણે ચુંબકીય ક્ષેત્ર કહી શકીએ છીએ, ચુંબકીય ક્ષેત્ર બી વચ્ચેનો ખૂણો છે. તમે અહીંયા જોઈ શકો છો કે ચુંબકીય ક્ષેત્ર અને વેગ વી વચ્ચેનો ખૂણો કેટલો છે? તો થીટા બરાબર નાઇન્ટી ડિગ્રી છે, લંબ રૂપે દાખલ થાય છે. તો આપણે આ બળ F is equal to Q V B sine ninety અહીંયા લખી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે સાઇન નાઇન્ટીની કિંમત થાય વન, માટે આ બળનું સૂત્ર થવાનું છે F is equal to Q V B. તો આના ઉપરથી આપણે ચુંબકીય ક્ષેત્ર બીનું સૂત્ર બનાવી શકીએ છીએ, જે ચુંબકીય ક્ષેત્ર નો એકમ બનાવવા ઉપયોગી સમીકરણ છે. તો આના ઉપરથી આપણે બીના કર્તા બનાવીએ તો બી શું છે? આપણે જાણીએ છીએ ચુંબકીય ક્ષેત્ર છે. હું ટૂંકમાં લખું છું, ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું થવાનું છે? તો એફના છેદમાં ક્યુ અપોન વી થવાનું છે. તો આના ઉપરથી આપણે ચુંબકીય ક્ષેત્ર બીનો એકમ લખી શકીએ છીએ. ચુંબકીય ક્ષેત્ર બીનો એકમ થાય, આ એફનો એકમ થાય ન્યૂટન, નીચે વિદ્યુતભાર ક્યુ છે તો એનો એકમ થાય કુલમ, વેગનો એકમ થાય મીટર પ્રતિ સેકન્ડ, પણ સેકન્ડ છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જવાનો છે, એટલે newton into second coulomb into metre થવાનું છે. અથવા આપણે યાદ રાખીશું કે ચુંબકીય ક્ષેત્રનો એકમ શું થવાનું છે? ટેસ્લા થવાનું છે, અને જેને આપણે ટી વડે દર્શાવી શકીએ છીએ. ખૂબ જ અગત્યનું આનું પારિમાણિક સૂત્ર છે ચુંબકીય ક્ષેત્રનું. તો ચુંબકીય ક્ષેત્રનું પારિમાણિક સૂત્ર તમે બનાવી શકો છો. ન્યૂટનનું થાય M one L one T minus two, આનું થવાનું છે ટી વન સેકન્ડનું, આનું થવાનું છે એ વન ટી વન, અને આનું થવાનું છે મીટર છે એટલે એનું થવાનું છે એલ વન. જો તમે સાદું રૂપ આપશો એટલે તમને ચુંબકીય ક્ષેત્ર બીનું પારિમાણિક સૂત્ર મળશે એમ એલ ટી એ. તમે અહીંયા જોઈ શકો છો, તમને મળશે M one L zero T minus two A minus one. તમે અહીંયા સાદું રૂપ આપજો એટલે જો ધારો કે અહીંયા શું થશે, આ એમ વન, પછી શું થવાનું છે, આ એલ વન એલ વન ઉડી ગયા એટલે એલ શું થઈ ગયા ઝીરો. પછી શું થવાના છે, આ ટી વન ટી વન ઉડી ગયા તો શું થવાનું છે ટી માઇનસ ટુ, અને આ એ ઉપર જાય એટલે શું થવાનું છે એ માઇનસ વન થવાનું છે. એટલે ફાઇનલી આપણને આ ખૂબ જ એક અગત્યનું પારિમાણિક સૂત્ર ચુંબકીય ક્ષેત્ર બીનું પારિમાણિક સૂત્ર મળવાનું છે. શું થાય M one L zero T minus two A minus one. ત્યારબાદ આપણે આ ચુંબકીય બળનું પણ સૂત્ર યાદ રાખીશું જે ખૂબ જ અગત્યનું છે. આ બંનેમાંથી કોઈ પણ યાદ રાખી શકીએ છીએ કે સદિશ F is equal to Q કૌંસમાં વી ક્રોસ બી. હવે આપણે વન ટેસ્લાની વ્યાખ્યા લખવી છે કે વન ટેસ્લા ચુંબકીય ક્ષેત્ર કોને કહેવાય. તમે જુઓ, ચુંબકીય ક્ષેત્રનો જવાબ આપણે વન લાવવો છે. આ જવાબ આપણે શું લાવવો છે? વન લાવવો છે. તો એના માટે શું હોવું જોઈએ? તો આ વિદ્યુત ભાર એ વન હોવો જોઈએ, વેગ એ વન હોવો જોઈએ અને બળ એના પર જે લાગે એ બધું એ પણ કેવું હોવું જોઈએ? વન હોવું જોઈએ. તો આનો જવાબ શું આવે? વન આવે. તો એના ઉપરથી આપણે અહીંયા વ્યાખ્યા લખીશું કે આપણે જાણીએ છીએ કે વિદ્યુત ભાર અહીંયા કઈ રીતનો દાખલ થાય છે? ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે. તો ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે દાખલ થતા એક કુલંબ વિદ્યુત ભાર પર ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે દાખલ થતો વિદ્યુત ભાર થતો વિદ્યુત ભાર અથવા થતા વિદ્યુત ભારનો વેગ જો એક મીટર પ્રતિ સેકન્ડ હોય અને જો તેના પર લાગતું બળ, ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ એક ન્યૂટન હોય, તો ચુંબકીય ક્ષેત્ર તો આ ચુંબકીય ક્ષેત્રને વન ટેસ્લા ચુંબકીય ક્ષેત્ર વન ટેસ્લા ચુંબકીય ક્ષેત્ર કહે છે. બરોબર છે? એટલે ચુંબકીય ક્ષેત્રની તમે અહીંયા આ રીતના વ્યાખ્યા લખી શકો છો કે બધું વિદ્યુત ભાર એક કુલમ, એનો એ વેગ એક મીટર પ્રતિ સેકન્ડ અને એના પર જે બળ લાગે છે એ બળ પણ કેટલું થાય? એક મીટર પ્રતિ સેકન્ડ થાય. તો આ ચુંબકીય ક્ષેત્રને તમે વન ટેસ્લા ચુંબકીય ક્ષેત્ર કહી શકો છો. અગેન છેલ્લી એક બાબત કે ચુંબકીય ક્ષેત્રનો મોટો એકમ આપણે વાત કરીએ એમ કોણ છે? ટેસ્લા છે. તો ચુંબકીય ક્ષેત્રનો બીજો એક એકમ છે, આપણે યાદ રાખીશું ચુંબકીય ક્ષેત્ર પણ એ નાનો એકમ છે. નાનો એકમ આપણે ગોસ નામના વૈજ્ઞાનિકને જાણીએ છીએ, તો ગોસ નામના વૈજ્ઞાનિકના માનમાં ચુંબકીય ક્ષેત્રનો બીજો એકમ છે ગોસ. તો આ બંને વચ્ચેનો એક સંબંધ થાય છે one tesla is equal to ten raise to four gauss. આ સંબંધ તમને ક્યાંક એમસીક્યુ માટે અથવા તો દાખલા ગણવા માટે કામ આવી શકે છે. અહીંયા આટલું લખો એટલે થિયરી અહીંયા પૂરી થાય. આપણે આ ટોપિકની અંદર ખૂબ જ અગત્યનો બે માર્ક્સમાં પૂછાય એવો પ્રશ્ન જોયો છે, ક્યાંક તમને એમસીક્યુમાં કામ આવી શકે છે. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.